આણંદ શહેરના 45% વિસ્તારમાં લાગુ કરાયેલ અશાંત ધારાની મુદત પૂર્ણ થતાં અશાંત ધારાને કાયમી ધોરણે લાગુ કરવા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ધારાસભ્યએ રજૂઆત કરતા આજે વધુ 5 વર્ષ માટે અશાંત ધારાને સરકાર દ્વારા લંબાવવામાં આવ્યો છે. આણંદ શહેરમાં વર્ષ 2020માં નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પહેલા 45% વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સત્તાપક્ષ ભાજપ અને હિન્દુવાદી સંગઠનોની અનેકવારની રજૂઆતોના પગલે શહેરના 32 વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો, જેની મુદત 31 ડિસેમ્બરના રોજ પૂર્ણ થતી હોય થોડા દિવસો પૂર્વે જ આણંદ શહેરના હિન્દુ સંગઠનોએ રેલી યોજી અશાંત ધારો પુનઃ લાગુ કરવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ સાથે ધારાસભ્ય યોગેશ પટેલે પણ સરકારમાં રજૂઆત કરી હતી, જેને પગલે સરકાર દ્વારા આણંદ શહેરમાં વધુ 5 વર્ષ માટે અશાંત ધારો પુનઃ લાગુ કર્યો છે, જેને લઈ હવે હિન્દુ વિસ્તારમાં અન્ય કોમના લોકો મિલકત ખરીદી નહીં શકે અને હિન્દુ વિસ્તારોમાં અન્ય કોમનું અતિક્રમણ અટકી જશે. સરકારના નિર્ણયને આણંદવાસીઓએ વધાવી લીધો છે. અશાંત ધારાની જો વાત કરવામાં આવે તો નાની ખોડિયાર, ગંગદેવનગર, મોટી ખોડિયાર, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ, રાધાસ્વામી સત્સંગ હોલ, આઈરિસ હોસ્પિટલ, લાંભવેલ રોડ, રેલવે સ્ટેશનની સામેનો વિસ્તાર, ગુજરાતી ચોક, પોસ્ટ ઓફિસ, આણંદ નગરપાલિકા વિસ્તાર, ગામડી વડથી કિશોર પ્લાઝા, અમૂલ ડેરી રોડ, લક્ષ્મી સિનેમાથી મેફેર રોડ, જૂના રોજ પાસે નરીમાન કોમ્પ્લેક્સ તથા જૈન ઉપાશ્રય નજીકના વિસ્તાર, નવા બસ સ્ટેન્ડથી સીપી કોલેજ, 100 ફૂટના રોડથી રોયલ પ્લાઝા, ઇન્દિરા સ્ટેચ્યુથી ગ્રીડ ચોકડી, પીપલ મેડિકેર સોસાયટી, બેઠક મંદિરથી જૈન સોસાયટી, મહાવીર પાર્ક, મહાવીર સોસાયટી સામેના વિસ્તાર, Anand Vidyanagar road, town hall, Panchal hall, Gopi cinema વિસ્તાર, અવકુડા રોડથી બિગ બજાર, 80 ફૂટના રોડથી ડીઝેડ હાઈસ્કૂલ, ઋતુ આઈસ્ક્રીમ સુધી એચએમ પટેલ સ્ટેચ્યુ, મોતીકાકા ચાલી પાસેનો વિસ્તાર, ઝાયડસ હોસ્પિટલ, પનઘટ હોટલ સહિતના વિસ્તારોમાં અશાંત ધારો 5 વર્ષ માટે લાગુ કરાયો હતો. હવે પુનઃ આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ થયો છે.